અમદાવાદ, ત્યારબાદ સુરતને હવે રાજકોટમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે અને આ વખતે બે સગા ભાઈઓની સરા જાહેરમાં આરોપીઓ દ્વારા છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવતા ખળભળાહટ મચી ગયો છે અને ફરી એકવાર રાજકોટની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠી રહ્યા છે. જે જગ્યાએ બનાવ બન્યો છે ત્યાંના લોકોમાં ડરનો માહોલ પણ સર્જાયો છે. કહેવાઈ રહ્યું છે કે સામાન્ય બાબતને લઈને આ ઝઘડો થયો હતો અને વિવાદ ઉગ્ર બનતાની સાથે આરોપીઓ બેફામ બન્યા હતા અને તેમની પાસે જે છરી હતી તે છરી વડે બંને ભાઈઓને છરીના ઘા માર્યા હતા. આ મામલાના સંદર્ભમાં Rajkot B division police station ખાતે હત્યા અંગેનો ગુનો પણ નોંધાયો હતો. ત્યારે કેવી રીતે આખા વિવાદની શરૂઆત થઈ હતી અને કેમ આ આરોપીઓ દ્વારા આ બે સગા ભાઈઓની હત્યા કરવામાં આવી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં અવારનવાર હત્યાના બનાવો આપણે સાંભળી રહ્યા છે. જાણે કે હવે હત્યા સામાન્ય થઈ ગઈ હોય તેવી રીતે આરોપીઓ કાયદાની વ્યવસ્થાને ઘોળીને પી ગયા છે. જાહેરમાં તલવારો, છરી, બંદૂકો સહિતના હથિયારો સાથે તેઓ લોકોને મોતને ઘાટ ઉતારી રહ્યા છે. ત્યારે રાજકોટ શહેરના સંત કબીર રોડ પર આવેલા આર્યનગર વિસ્તારમાં બે સગા ભાઈઓની સરા જાહેરમાં હત્યા કરી દેવામાં આવી છે અને હત્યાનું કારણ પણ સામાન્ય હોવાની વિગતો કહેવાઈ રહી છે. વાત કરવામાં આવે તો આર્યનગર વિસ્તારમાં હાલ જે મૃતક છે વિકી જૈન, તેમના ભાઈ અમિત જૈન અને આકાશ જૈન, તેઓ સંયુક્ત પરિવાર સાથે રહે છે. આકાશ જૈનના પત્ની છે, તેમને કોઈ કારણ કહ્યા વગર તેઓ પિયર જવા માટે નીકળી ગયા હતા અને આને જ લઈને આકાશ જૈન છે તે ગુસ્સો કરી રહ્યા હતા, ઘરમાં બૂમાબૂમ કરતા હતા અને તેને જ લઈને જે પાડોશી આરોપીઓ છે તેમણે મોટેથી તેમના ઘરે આવવા જતા તેમણે વિરોધ નોંધાવ્યો હતો અને તે બાબતને લઈને આકાશ જૈનના ઘરવાળાઓ સાથે બબાલ કરી હતી. સવારના સમયે આ ઝઘડો થયો હતો, ઝઘડો ઉગ્ર બન્યો હતો અને ત્યારબાદ જે તે સમયે માહોલ શાંત પણ થઈ ગયો. ત્યારે સાંજના સમયે અમિત જૈન અને વિકી જૈન છે, જે આકાશ જૈનના બે ભાઈઓ છે, તેઓ ઓફિસથી ઘરે પરત આવ્યા હતા અને અમિત જૈન તેઓ કોઈ કામ અર્થે પોતાના ઘરેથી બહાર જઈ રહ્યા હતા. આટલામાં જે સામે પાડોશી આરોપીઓ છે તેમના દ્વારા જેમ તેમ ગાળો ભાંડવામાં આવીને સવારનો જે ઝઘડો થયો હતો તે ઝઘડાની દાજ રાખીને તેમણે અભદ્ર ગાળ ભાંડવામાં આવીને આને જ લઈને વિવાદ થવાની શરૂઆત થઈ, જેમાં જે હાલ મૃતક છે અમિત જૈન, તેમણે ગાળ આપવાની ના પાડી તો આરોપીઓ ઉશ્કેરાઈ ગયા, જેમાં છોટુ ઉર્ફે સંજય શંકર ગુપ્તા અને વિજય ગુપ્તા દ્વારા અમિત જૈન નામના જે મૃતક છે તેમની સાથે મારપીટ કરવા લાગ્યા અને આને જ લઈને અમિત જૈને બૂમાબૂમ કરતા આકાશ જૈન, વિક્કી જૈન સહિતના તેમના ભાઈઓ છે તેઓ નીચે આવી ગયા અને તેઓ બચાવ માટે વચ્ચે પડ્યા, ત્યારે છોટુ ઉર્ફે સંજય શંકર ગુપ્તા દ્વારા પોતાની પાસે રહેલી જે છરી છે તે છરી વડે વિક્કી જૈન અને અમિત જૈન ઉપર આડેધડ છરી ચલાવવા લાગ્યું અને તેમાં વિક્કી જૈન અને અમિત જૈનને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાના પગલે આરોપી વિજય ગુપ્તા અને છોટુ ઉર્ફે સંજય શંકર ગુપ્તા છે તેઓ હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ ત્યાંથી નાસી ગયા. આ મામલે જે લોહીલોણા હાલતમાં બંને ભાઈઓ જમીન ઉપર પડેલા હતા તેમને તાત્કાલિક સારવાર માટે એમ્બ્યુલન્સ અર્થે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે ફરજ પરના તબીબે ટૂંકી સારવાર દરમિયાન બંને ભાઈઓ એટલે કે અમિત જૈન અને વિક્કી જૈનને મૃત જાહેર કર્યા હતા. આ ઘટનાના કારણે પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આ મામલે રાજકોટના બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ સામે બીએનએસ 103(1), 54, 256B સહિતની કલમો હેઠળ ગુનો નોંધીને આ ડબલ મર્ડરની હત્યાની ઘટનાને અંજામ આપનાર જે બંને આરોપીઓ છે તેમને પકડવા માટે બી ડિવિઝન પોલીસે અલગ અલગ ટીમો બનાવીને હવે કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે પોલીસની તપાસમાં શું કારણો સામે આવે છે. ખરેખર આજે એક બૂમાબૂમ થવાને લઈને વિવાદ થયો છે કે પછી આ ઘટના પાછળ હત્યાનું કારણ કંઈક બીજું છે? હવે તપાસમાં શું ખુલાસો થાય છે, આરોપીની ધરપકડ થાય છે તો શું બાબતો સામે આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.